નેવુંની ઉંમર સુધી પચીસ જેવા દેખાવા શું કરવું જોઈએ? એક. સફેદ મીઠું બંધ કરો અને સિંધા નમકનો ઉપયોગ કરો. બે. રાતે જમ્યા પછી અને સવારે ઉઠીને પાંચસો પગલાં ચાલવું જોઈએ. ત્રણ. ભેંસનું દૂધ કે ઘી ખાવું ટાળો, તેના બદલે ગાયનું ઘી ખાવો. ચાર. ત્રણ સફેદ ઝેર મીઠું, ખાંડ અને મેંદાથી બહુ જ દૂર રહો. પાંચ. રાતે જમવામાં દહીં અને ચોખાનો ઉપયોગ બિલકુલ ના કરો. નવ. સવારે ઉઠીને ખાલી પેટ થોડું ગરમ પાણી જરૂર પીવું જોઈએ. સાત. સવારે ખાલી પેટ ચા કે કોફી બિલકુલ ન પીવા જોઈએ. આઠ. સૂર્યાસ્તના પહેલાં અને રાત્રે પાંચ વાગ્યા પછી ભારે ભોજન શરીર માટે હાનિકારક છે. નવ. એક સફરજન દરરોજ ખાવાથી શરીરમાં કોઈ રોગ લાગતો નથી, આપણે ડૉક્ટર પાસે જવાની જરૂર જ રહેતી નથી. દસ. એક ગ્લાસ લીંબુ પાણી દરરોજ પીવાથી શરીરમાં ચરબી જામતી નથી અને શરીરનું વજન વધતો નથી. અગિયાર. મોઢામાં પાણી ભરી નાવાથી તાવ કોઈ દિવસ આવતો નથી. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.